સુરતમાં ગાંધી કોલેજમાંથી શિક્ષણને લગતા પાર્ટ્સની ચોરી થતા પોલીસ સાબદી થઈ ગઈ છે. સુરત શહેરમાં તસ્કરો પોલીસને પણ પડકાર ફેંકતા હોય તેવું લાગી રહ્યું છે. ગાંધી કોલેજમાં તસ્કરોનો હાથ ફેરો કરી ગયા છે, જેમાં શિક્ષણને લગતા પાર્ટ્સની ચોરી કરાઈ છે. બ્રાસ, સ્ટીલ મટીરીયલના પાર્ટ્સની ચોરી કરાતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે અને સિક્યુરિટી ગાર્ડની પૂછપરછ કરી ફરિયાદ નોંધી છે. મજૂરા વિસ્તારમાં કોલેજ આવેલી છે, તો વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યા હોય તેવા સાધનોની ચોરી કરવામાં આવી છે. તસ્કરો કોલેજમાં ગ્રીલ, કાચ, નકુચા તોડી અને અંદર પ્રવેશ્યા હતા. સાથે જ મહત્વની વાત એ છે કે કોલેજના સિક્યોરિટી ગાર્ડ ઊંઘતા ઝડપાયા હતા. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. સુરત આમ પણ કોઈ ક્રાઇમ શહેર તરીકે ઓળખવામાં આવી રહ્યું છે. હત્યા, લૂંટ, ચોરી આવી બધી ઘટનાઓ સુરતમાં છાશ વારે બનતી હોય છે, ત્યારે પોલીસના પેટ્રોલિંગ ઉપર સવાલો ઊભા થયા છે. તસ્કરો પોલીસને હાથતાળી આપી અને ફરાર થઈ જતા હોય છે. સુરતમાં એક જ દિવસમાં બે અલગ અલગ વિસ્તારમાં ચોરીની ઘટના બની છે, ત્યારે પોલીસ હજી વધુ સતર્ક થાય તે પણ જરૂરી બન્યું છે.